માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે 10 અને આપણે કામ કરીને નવરા થઈ ગયા છીએ. તો આજે તો વરસાદ બહુ આવે છે. દક્ષુભાઈને તૈયાર કરી દીધા છે. દક્ષુભાઈને કાંઈ નક્કી નથી આજે બાળ મંદિરે જવાનું, કેમ કે વરસાદ ચાલુ જ છે, સવારનો રહેતો નથી. તો હવે જો રહેશે તો દક્ષુભાઈને મોકલશું બાળ મંદિરે. તો બન્યા રહેજો આગળ તમે અમારા બ્લોગમાં. વરસાદ ચાલુ જ છે સવારનો. અવાજ કેટલો આવે છે પાણીનો. અને દક્ષુભાઈ જો અમારા, શું કરો છો દક્ષુભાઈ? ડીજે ઉપર એ લાપો નહીં. જો દક્ષુભાઈ ચા બનાવવા માંડ્યા ડીજે ઉપર. પોતા કરવાના રહી ગયા છે આપણે, પછી બાકી છે. કેમ ભાઈ, પોતા કરવાના બાકી રહી ગયા છે આજ? તો વરસાદ રહી જાય એટલે ભણવા જાવું ને? કેમ? ચા બનાવો છે? નહીં, માં નથી પીવો. તું ઉઠી ગયો?
હા.
શું ખા છો?
ડબી.
ચોકલેટ. જો દક્ષુભાઈ ચોકલેટ ખાઈશ.
એ જે બધી આવે.
ત્રણ.
મારે તો આખો ડબ પછી આને આખો બધો એવો છે.
આખો બધો.
તું યાર છે જાજો બધો.
લઈ આવી હો.
લે.
અટાણે અટાણે થોડું હોય.
તો કામ ગઈ ગઈ.
તાર બર્થડે માં હોય ચોકલેટ લેવાની હોય, આખો ડબ્બો તાર બર્થડે માં.
પીવું નહીં, પીવું નહીં દવાનું.
ચોકલેટ.
ચોકલેટ.
હા.
ક્યાં કોટન?
હમ.
બધું.
હમ.
આખો ઢબો કે વસુલા.